ઝમઝમ ઓટો ડીલ નંદાસનના એક નવા વિડીયોના અંદર આજે બી આપણો ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર બહુ બધી તમને ગાડીઓ જોવા મળી જશે. અમારા જોડે લગભગ દરેક પ્રકારની ગાડીઓ તમને જોવા મળી જશે. આ જે વિડીયો છે એના અંદર સુપર કેરી જોવા મળી જાય, છોટા હાથી તમને ડીઝલ, સીએનજી બધી ગાડીઓ તમને દે- બતાડીશું. અને પિકઅપના અંદર બી આપણા જોડે જે ગાડીઓ એફબી પિકઅપ હોય, મેક્સી ટ્રક હોય, સાદા ઇન્જિનવાળી હોય, બધી ગાડીઓ તમને દરેક પ્રકારની ગાડીઓ તમને જોવા મળી જાય. આપણા જોડે સ્ટોકના અંદર લગભગ સાહીઠથી સિત્તેર જેટલી ગાડીઓ તમને જોવા મળી જશે. તો આપણે આ વિડીયોની હવે શરૂઆત કરીએ છીએ. તો આ વિડીયોને લાઇક ના કરી હોય તો આ વિડીયોને લાઇક અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ਇਸ મોડલની આપણે લાયા છીએ એક્સ્ટ્રા લોંગ ગાડી છે, નવ ફૂટના અંદર તમને જોવા મળી જાય. બમ્પર, કેરિયર, એસેસરીઝ ગાડીની અંદર ફૂલ કરેલી છે. ગાડીની બોડી બી તમને સારા કન્ડિશનની, ડબલ ચાર્જરવાળી બોડી તમને જોવા મળી જાય અને ગાડીની એકદમ સારા કન્ડિશનની છે. શો પ્લેટો ગાડીના અંદર જોવા મળી જશે. આ બે હજાર ઓગણીસની એક્સ્ટ્રા લોંગ ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડીની કિંમતની વાત કરીએ તો સાત લાખ અને પંચોતેર હજાર ગાડીની કિંમત રાખેલી છે. જે કોઈ કસ્ટમર લેવા માંગતા હોય, આપણું નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી આ ગાડી, આના સિવાય કોઈ તમારે બીજી બી ગાડી લેવી હોય, દરેક પ્રકારની ગાડીઓ માટે ફોન કરી અને કોલ કરી શકો. સોળ મોડલની આપણે લાયા છીએ બોલેરો pickup maxi truck plus, D I engine આવશે અને પાવર સ્ટેરિંગ ગાડી આવશે. એકદમ સારા કન્ડિશનની ગાડી છે. અંદર જે તમે ગાડીનું ઇન્ટિરિયર જોઈશો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જાય અને બોડી બી તમે જોઈ શકો, એ ચાદરવાળી તમને બોડી જોવા મળી જશે. આ બે હજાર સોળ મોડલની ગાડી છે. ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડીની જો કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને આપણે જે કિંમત ગાડીની રાખેલી છે છ લાખ અને પચીસ હજાર કિંમત રાખેલી છે અને નેગોશિએટ અને ડિસ્કાઉન્ટ કરી અને આપણા વ્યુઅર જે બી કોઈ આવશે એને આપણે ડિસ્કાઉન્ટ કરી દઈશું. સત્તરની આપણે લાયા છીએ બોલેરો પીકઅપ એફબી. ગાડીની તમે કન્ડિશન જોશો, એકદમ સારા કન્ડિશનની, બમ્પર, કેરિયર, એસેસરીજ આપણે ફૂલ કરેલી છે. ચાદરવાળી તમને બોડી જોવા મળી જાય. ઇન્ટિરિયર એકદમ જોરદાર કન્ડિશન તમને જોવા મળી જશે. આ સોળ સત્તરની ગાડી છે. ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડીની આપણે કિંમતની વાત કરીએ તો આ ગાડી આપણે છ લાખ અને પચાસ હજાર આપણે કિંમત મૂકેલી છે. ચારે ચાર ટાયર તમે જોઈ શકો, એકદમ પેટી પેક નવા તમને ચારે ચાર ટાયર જોવા મળી જશે અને સોળ સત્તરની ગાડી ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર તમને જોવા મળી જશે. બે હજાર વીસ મોડલની આપણે લાવ્યા છીએ ટાટા એસ ગોલ્ડ સીએન ડીઝલના અંદર આપણે ગાડી લાવ્યા છીએ. બમ્પર, કેરિયર, એસેસરી તમને ફૂલ જોવા મળી જશે. ગાડીનું તમે ઇન્ટિરિયર જોશો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જાય અને આ સાદા ઇન્જિનવાળી ગાડી તમને જોવા મળી જાય. બોડી તમે જોઈ શકો, એકદમ પેટી પેક આપણે લાકડા બોડી બનાવેલી છે. ગાડીના અંદર આપણે જો ખર્ચાની વાત કરીએ તો એસેસરીઝ ગાડીની અંદર ફૂલ કરેલી છે. બે હજારના વીસ મોડલની આ ગાડી છે. ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ અને સાઠ હજાર આ ગાડીની આપણે કિંમત રાખેલી છે અને થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ થઈ જશે. એકવીસ મોડલની આપણે લાવ્યા છીએ ટાટા એસ ગોલ્ડ સીએનજીના અંદર. ગાડીની કન્ડિશન એકદમ સારી છે. બોડી આપણે પેટી એક નવી ગાડીના અંદર બનાવેલી છે. ગાડીના અંદર તમને પાર્સિંગ ચાલુ જોવા મળી જશે અને ખાલી વીમો ગાડી અંદર કરાવવાનું રહેશે. બે વર્ષનું આપણે પાર્સિંગ ગાડીના અંદર ચાલુ જોવા મળી જશે. આપણે નવો કરાવ્યો છે. ગાડી આપણે બમ્પર, કેરિયર, એસેસરીઝ ગાડી અંદર ફૂલ જોવા મળી જશે. બે હજાર એકવીસ મોડલની આ ગાડી ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડીની કિંમત ચાર લાખ રૂપિયા રાખેલી છે. જે કોઈ કસ્ટમર ઇન્ટરેસ્ટેડ હોય તો આપણું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરી આ ગાડી, આના સિવાય કોઈ બીજી બી તમારે ગાડી લેવી હોય તો દરેક પ્રકારની ગાડીઓ માટે તમે ફોન અને કોલ. ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર તમને જોવા મળશે બે હજાર સત્તર મોડલની મારુતિ સુઝુકી સુપર કેરી અને એ પણ ડીઝલ વેરિયન્ટના અંદર તમને જોવા મળશે. ગાડીના અંદર તમે જોઈ શકો, બમ્પર લાગેલું, કેરિયર, એસેસરીઝ ગાડીની અંદર ફૂલ કરેલી છે. બોડી આપણે પેટી પેક નવી નાખેલી છે. ગાડીના અંદર તમે કન્ડિશન જોઈએ, એકદમ સારા કન્ડિશનની ગાડી છે. આ બે હજાર સત્તર મોડલની ગાડી, આ ગાડીની જો કિંમતની વાત કરીએ તો ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડીની કિંમત બે લાખ અને પંચોતેર હજાર રાખેલી છે. જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માંગતા હોય, આપણું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરી આના સિવાય કોઈ બીજી બી ગાડી લેવી હોય, દરેક પ્રકારની ગાડીઓ આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર તમને જોવા મળી જાય. સત્તર મોડલની ગાડી છે. ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર તમને જોવા મળી જાય. બમ્પર, કેરિયર, એસેસરીઝ ગાડીના અંદર આપણે ફૂલ કરેલી છે. ચાદરવાળી તમને બોડી જોવા મળી જાય. ઇન્ટિરિયર તમે જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું. બે હજાર સત્તર મોડલની ગાડી છે. પાવર સ્ટેરિંગની અંદર તમને આ ગાડી જોવા મળી જશે. પાછળની બોડી આપણે ચાદરવાળી નખાયેલી છે. પીટી બેગ નવી ગાડીના અંદર લગભગ આ ગાડીના અંદર આપણે સિત્તેરથી એંસી હજાર જેટલો ગાડીના અંદર ખર્ચો કરેલો છે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માંગતા હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડી જોવા મળી જશે. આ ગાડીના જો આપણે ભાવની વાત કરીએ તો આ ગાડી છ લાખ અને પચીસ હજાર આ ગાડીનો આપણો ભાવ રાખેલું છે અને નેગોશિએટ અને ડિસ્કાઉન્ટ પણ થઈ જશે.